India 9 News, Mirror of Truth.
માંડવીના સેવા મંડળ અને રામકૃષ્ણ મઠના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક સર્વરોગ નિદાન અને હોમિયોપેથિક સારવાર કેમ્પનો 98 લોકોએ લાભ લીધો. માંડવીના શ્રી સેવા મંડળ અને ભુજના રામકૃષ્ણ મઠના સંયુક્ત ઉપક્રમે માંડવીના સેવા મંડળના મછારામ બાપુના વાડામાં આવેલા દવાખાનામાં તારીખ 25/11ને સોમવારના રોજ યોજાયેલા સાતમા નિઃશુલ્ક સર્વરોગ નિદાન અને હોમિયોપેથિક સારવારના કેમ્પનો માંડવી અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના કુલ 98 લોકોએ લાભ લીધો હતો. માંડવીના શ્રી સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહના પ્રમુખ પદે મછારામ બાપુના વાડામાં યોજાયેલા સાતમા નિઃશુલ્ક કેમ્પમાં ડોક્ટર મનોજભાઈ માકાણી, ડોક્ટર ઉષાબેન ભાણિયા અને રમીલાબેન મકાણીએ દર્દીઓને તપાસીને યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું. તમામ 98 દર્દીઓને એક મહિનાની હોમિયોપેથિક દવા નિઃશુલ્ક આપવામાં આવી હતી અને આ નિઃશુલ્ક કેમ્પમાં માંડવીના શ્રી સેવા મંડળ પ્રમુખ અશોકભાઈ શાહ તથા ટ્રસ્ટી મંડળના ચંદ્રેશભાઈ શાહ, ભાગવતીબેન પ્રસાદ મોથરાઈ, જયેશભાઈજી શાહ, ભાવિનભાઈ શાહ અને દિનેશભાઈ મણિલાલ શાહે ઉપસ્થિત રહીને કેમ્પને સફળ બનાવવામાં જહેમત ઉઠાવી હતી. આ કેમ્પમાં સેવા મંડળના સ્ટાફના દીપકભાઈ સોની, રોનિકાબેન અને રમેશભાઈ ઓધવાણી પણ સહયોગી રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, માંડવી, કચ્છ.